Dhari Amreli road પાસે માળીલા ગામ નજીક બાઇક ખાળિયામાં ઉતરી ગયેલું હતું. Dhari રોડ પર માળીલા ગામની નજીક એક બાઇક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા એકદમ સ્પીડમાં બાઇક રોડની બાજુમાં ઉતરી ગયેલું હતું, જેની જાણ સ્થાનિક લોકોને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત માટે 108ને બોલાવવાની વ્યવસ્થા કરવામાં આવેલી હતી. અકસ્માતમાં ઈજા પામનારનું નામ અરુણભાઈ સાવલિયા હોવાનું જાણવા મળેલ છે.
અરુણભાઈ રામભાઈ સાવલિયા ચલાલાથી પોતાના ઘરે જતા હોય છે, બરોબર. તો રસ્તામાં એના પાછળ બાંધેલા વ્હીલના કારણે જમણી સાઈડમાં ગાડી ઉતરી ગઈ છે એની. તો અમે બધા અહીંયા ઉભા રહીને 108ને ફોન કરી દીધો છે. 108 આગળ આવી જાય એટલે એને સિવિલમાં સારવાર અર્થે લઈ જવાના છે.
કોઈ ગંભીર સમસ્યા જણાય છે?
હવે ગંભીર સમસ્યામાં તો અત્યારે એ બે હોશ પડ્યા છે એમના, પણ લાગતું નથી કે એને વધારે ઘટાડો વાગ્યું હોય એવું. અત્યારે અમે સ્થળ ઉપર આવીને તરત એને બહાર કાઢ્યા છે, એની ગાડી બહાર કાઢી લીધી. 108ને ફોન કરી દીધો છે. 108 હમણાં ટૂંક સમયમાં પૂગે એવી જ સંભાવના છે.